ઉમેદવારી નોંધાવી સ્વાભિમાન સભામાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા આણંદમાં અમિત ચાવડાની સ્વાભિમાન સભા અને ભવ્ય રોડ યોજાયો આણંદ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાએ લોટિયા ભાગોળે જંગી સભા સાથે આજે મહારાણા પ્રતાપના સ્ટેચ્યુએ ફૂલહાર પહેરાવી ભવ્ય રેલી સાથે નામાંકન પત્ર ભર્યું હતું ઉમેદવારી પત્ર ભરતા પહેલા વહેલી સવારથી બોરસદ મોટા મહાદેવ અલારસા રેવાપુરી મહારાજ ભેટાસી ભાણપુરા સોમનાથ મહાદેવ સુંદર રેવદાસ મહારાજ ગાદી આણંદ સહિતના વિવિધ ધાર્મિક સ્થાનોએ પૂજન અર્ચન કરી ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા ત્યારબાદ આણંદ વ્યાયામ શાળાના તળાવના કિનારે યોજાયેલી સ્વાભિમાન સભામાં વિશાળ જનમેદનીને સંબોધન કરીને જંગી મતોથી વિજયી બનાવવા અનુરોધ કર્યો હતો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત ગુજરાતના પ્રભારી અને એઆઈસીસીના જનરલ સેક્રેટરી મુકુલ વાસનિક પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણી પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ ઠાકોર પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકીએ પ્રવચનો કરીને ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા અને શ્વેતનગરી આણંદના સળગતા પ્રશ્નોને વાચા આપવા માટે કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાને જંગી બહુમતીથી વિજય બનાવવા હકલ કરી હતી આણંદ લોટીયાભાગોડ તળાવ ખાતે યોજાયેલ સ્વાભિમાન સભા સંપન્ન થયા બાદ લોટિયાભાગોડ બ્રિજ પાસે આવેલ મહારાણા પ્રતાપના સ્ટેચ્યુ ખાતેથી રેલીનો પ્રારંભ કરાયો હતો આ રેલી ગામડી સ્ટેશન રોડ થઈને રેલવે ગોદીએ આવી પહોંચી હતી રેલીમાં જિલ્લાભરમાંથી આવી પહોંચેલા કોંગી કાર્યકરો જોડાયા હતા ત્યારબાદ અમિત ચાવડા મુકુલ વાસનિક ભરતસિંહ સોલંકી સહિત અગ્રણીઓ જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા જ્યાં અમિત ચાવડાએ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું નામાંકન પત્ર ભર્યા બાદ કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાએ આણંદ લોકસભા બેઠક પર જંગી બહુમતીથી વિજય થવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો આ સમયે જિલ્લામાંથી ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો કાર્યકરો જોડાયા હતા જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુબેલીમ દ્વારા